ગાજવીજ સાથે વરસેલા વરસાદથી ગીર સોમનાથ જિલ્લો જળમગ્ન. કમોસમી વરસાદથી ઉના તાલુકો સૌથી વધુ પ્રભાવિત થયો. માઢ ગામના મુખ્ય રસ્તાઓ પરથી નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો સર્જાયા. ભારે વરસાદથી જનજીવન પણ પ્રભાવિત થયું. સતત વરસી રહેલા વરસાદથી સ્થાનિક નદી નાળામાં પણ ઘોડાપૂરની સ્થિતિ જોવા મળી. નદી નાળા છલકાતા અનેક ગ્રામ્ય વિસ્તારોના રસ્તાઓ પરનો વાહન વ્યવહાર બંધ કરવો પડ્યો. ટીવી સ્ક્રીન પરના આ દ્રશ્યો કોડીનાર તાલુકાના ફાફણી ગામના છે, જ્યાં વહેલી સવારથી વરસી રહેલા વરસાદથી ખેતરો બેટમાં ફેરવાઈ ગયા. ખેતરોમાં રહેલ પાક નષ્ટ થતા ધરતીપુત્રોમાં પણ ચિંતાના વાદળો ઘેરાયા. તો લેરકા અને સોખડા ગામ પણ ભારે વરસાદથી સંપર્ક વિહોણા બન્યા. રૂપેણ નદી અને ખેતરોના પાણી ગામમાં ફરી વળતા નીચાણવાળા વિસ્તારોના ઘરોમાં પાણી ઘૂસ્યા. ગામની ચારે તરફ પાણી ફરી વળતા વાહન વ્યવહાર પણ ઠપ થયો. ખત્રીવાડા અને કંસારી ગામની પણ આવી જ સ્થિતિ જોવા મળી. કંસારી ગામના મુખ્ય માર્ગો ઉપર વરસાદી પાણી ફરી વળતા વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા. કમોસમી વરસાદથી ઉનાના ગ્રામ્ય પંથકોની દયનીય સ્થિતિ. કેસરિયા, સીમાસી, માઢ ગામ સહિતના ગ્રામ્ય વિસ્તારોના ખેતરો સંપૂર્ણપણે બેટમાં ફેરવાયા. ઊભા પાક અને મગફળીના પાથરા પાણીમાં ગરકાવ થતા પાક સંપૂર્ણપણે નષ્ટ થતા ખેડૂતોને આર્થિક નુકસાન ભોગવવાનો વારો આવ્યો.